મારું નામ કાના જાદવ મેર.
હા,
ત્રણ દાણ લાઈનમાં ઊભી ઊભીને ગયા, ખાતર મળતું નથી, બરાબર.
અત્યારે ક્યાં ખાતર લેવા આવ્યા?
અહીંયા ટીમડી.
મળે છે?
હા, ટાણે મળે ભાઈ, વારો નથી આવે.
વારો નથી આવે. કેટલા ખેડૂતને ખાતર નથી મળ્યું?
ખાતર તો આમાં ઘણા આ બધી વારા વગરના પડ્યા. હા,
કેટલી જરૂરિયાત ખેડૂતને ખાતરની?
ખાતરની તો જરૂરિયાત જ ને, ઘઉંમાં ખાતર તો જોઈએ જ ને. ખાતર વગર ઘઉંમાં ઘણું હાલે.
નહીં ખાતર મળે તો શું સ્થિતિ?
ન ખાતર મળે તો પછી તો એમાં ઉત્પાદનમાં પછી એવું થાય ને, ઘટાડો, બરાબર, ઉત્પાદનમાં ઘટાડો.
બાલુભાઈ વીરજીભાઈ મકવાણા.
બાલુભાઈ, શું કહેશો, ક્યાં ખાતર લેવા આવ્યા?
અરે ખાતર અહીં ટીમડી લેવા આવ્યો, લાઈનમાં ઉભી તો લાઈનમાં નથી. પાંચ પાંચ દસ દસ થેલી આપે તો બધા ખેડૂતને બે બે થેલી આપો તો બધાનું વિતરણ થાય.
કેટલા વાગે લાઈનમાં આવ્યા?
હું લાઈનનો પાંચ વાગ્યાનો ઉભો છું.
મળે છે ખાતર?
ખાતર નથી, વારો જ નથી. મને કે તમે કૂપન લઈ ગયા, ટોકિંગ, આમાં ટોકિંગ હોય? સરકાર ટોકિંગ કેવા ના કાઢે? સા પાણી પીવા થાય પેટ્રોલમાં એના ટોકિંગ હોય, ખાતરમાં ટોકિંગ હવે આવી ગયા.
મળ્યું છે તમને ખાતર?
નથી મળ્યું, વારો જ નથી કે તમારો ખાતર આમાં પિંચોતેર ટકા નથી મળ્યું, પચીસ ટકા ને મળ્યું.
કેટલા ખેડૂતોને ખાતર નથી મળ્યું? કેટલી ગાડી આવી?
ગાડી એ આથી ચારસો પાંચસો ઠેલી.
શું વિનંતી કરશો સરકારને?
હું સરકારને એવો આજીવન કરીએ કે ભાઈ હવને બે બે પાંચ પાંચ થેલી આપો, હવનો વિકાસ, હવનો.
ક્યાં ક્યાં પાકમાં ખાતરની જરૂર છે?
ખાતર જો ઘઉંમાં જોઈએ, બાજરામાં જોઈએ, અત્યારે બધામાં ખાતરની સિઝન છે. અત્યારે ખાતર ન નાખીએ તો પાકમાં શું થાય? નિષ્ફળ થાય.
મારું નામ સંજય વાડા, ગુસ્કો માસલ ખાતર ડેપો ટીમડી ડેપો સુપરવાઇઝર.
શું સ્થિતિ અત્યારે ખાતરની? ખેડૂતો કહી રહ્યા છે કે લાઈનમાં વહેલી સવારથી ઉભા છે, પૂરતું ખાતર મળતું નથી. અમુક ખેડૂતો એવું કહી રહ્યા છે તમને ખાતર મળ્યું કે નથી?
આપણી પાસે આજે બે ગાડી ખાતર આવ્યું છે. એમ સમજો કે હજાર ઠેલી પ્લસ, બરોબર. આપણે બધી ખેડૂતને પાંચ પાંચ ઠેલી આપીએ છીએ. હવે અત્યારે અહીંયા બસો અઢીસો માણસોની લાઈન છે. હવે આપણે પાંચ પાંચ ઠેલી આપીએ એટલે એમાં બસો, ઓછામાં ઓછા બસો જણા હશે. એમાં પચાસોને મેળવ્યું નથી, તંગી વધારે છે થોડી. અને આજે પાછી સાંજના બે ગાડી જેવું માલ આવવાનો છે. મેં ઉપલા અધિકારી સાથે વાત કરી છે.
અત્યારે કેટલી ગાડી આજે આવવાની?
અત્યારે બે ગાડી આવી ગઈ છે. બપોર પછી બે ગાડી આવશે, એનું અમે કાલે સવારે વિતરણ કરશું.
ઘણા ખેડૂતનો આક્ષેપ છે કે એમને પૂરતું મળતું નથી, શું પરિસ્થિતિ છે? શોર્ટેજ છે કે
ખેડૂતને શોર્ટેજ થોડું ઘણું છે, ખેડૂતને લેવાની સંખ્યા વધારે છે, એટલે ભાગે પેટે આપણે બધીને થોડું થોડું આપવું પડે. ઘણા મોટા ખેડૂત છે તો એને પંદર પંદર ઠેલી જોતી હોય તો એટલું અત્યારે એક સાથે ના થઈ શકે.
અત્યારે તમે કેટલું આપો છો?
અમે અત્યારે પાંચ પાંચ ઠેલી આપીએ છીએ.